આ તડકો જો કા ધમાજી કેટલું પડો.
તડકો તો પર જ છે કે તાણ. અને તમે તો યાર કાલ યાર અમને તો થકવાડી ગાલે યાર. મોય છે એવું કે ભૂંડ્યું આવે ભૂંડ્યું, અમે તો દોડી દોડી તો થાકીએ છીએ.
અરે અમે તો ખાલી મજાક કરતા હતા.
તાનું ધમાજી તમે.
અલે આવી મજા કરાય હારા મંગા, તને તો શું કેવું મારે.
એ તો ચાલે છે ધમાજી.
એ ચાલો.
અલે આવું ચાલે જાય.
તાન ખોટું લાગ્યું તમને એટલું બધું?
અલે ખોટું લાગ્યું નહીં.
તાન
અલે જબ્બર યાર, ચેટલા દોડાયા, મારે તો પગે થાકી ગયા.
ઓય,
દવા લાવો તમે માટે બોલો.
અલે હું દવા
તાન
દવા તો રાત દે પાડી, થોડી ભૂખ લાગી હે, કોઈક નાસ્તો કરે તો સારું રહે આપણે.
ભૂખ લાગી યાર.
હારું હેડો તાર મેગી ખાય હો.
નહીં ખાય
એ જેવી આવે.
આ ગાભાજી બાર જેવી.
ચાલ જેવી.
અલે ઓ પેલા ચીનીઓ ખોય આ પેલી નવરા.
હા.
હા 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 એ તા
હા હા હા, ગાભાજી બાલે મેગી જેવા જુઓ.
વાહ.
હા
ખાવા લે ખાવા.
અલે એવી આવે યાર.
આ જો એ વાત છે ગુંચી.
આવો આવો એ હાથે હતી કાબાજી.
અલે પેલા પેલા ચીનીઓ ખોય હમણાં આમ લબડતી હોય ને રે
હાય રે રે
હા.
તે લ્યો, તે બનાવી આપણે.
પૈસા જ કાઢો.
પૈસા તો કાઢો.
પૈસા તો હારા એવું તો હારું, પૈસા તો હારા ઘેર પડે એવું.
હારું હેડો, આ ફેર હું આપી દઉં, પછી આવતી ફેર આપવા પડશે હો.
હા ચોક્કસ ચોક્કસ, પેલો માધ્યા જોડે લેવાના ને રાલ દે તમને.
હા લાવ હું લેતા આવું.
હા હાલ લ્યો તાર, તમે જતા હો, લ્યો લઈ જાઓ.
હા લે લો.
એ
લેજો લ્યો લ્યો. ઓય આ પેલા એના હરખાન ઘર લઈ લેતા આવજે.
હા આ ઘર લઈ લે.
અંગાબાજી, તમે એક કામ કરવું પડે, ચૂલાનું ને તપેલાનું તમારે સેટિંગ કરવાનું.
હા,
સાચી વાત.
હો કઈ ના ખેરો.
અલે પણ મેં તો એવી વાત સાંભળી કે મેં કીધું પેલા ઓતેરામ ચોટી જાય.
અરે ના ચોટે, એ તો ખાલી કોઈ એવું.
અલે સાચી વાત આવે યાર.
એટલે તો બહુ ખાઈએ ને તો જ થાય.
અલે કોક ઓતેરામ ચોટી જાય તો કે માણસ મળી જાય.
એ તો કોઈ નહીં, એ તો કહેવાનું જોઈએ.
કોઈ નહીં યાર, આપણે ખાઈએ યાર.
હેડો ને આપણે તો ખાયું.
હું તો તમારું પર છોડું ભાઈ હો.
સારું.
હા રેડો તાન.
તો તમે ખાતા નહીં?
હું ખાતા નહીં, ભૂખ લાગી અને.
હા હેડો, એ તો વાંધો નહીં, હેડો.
આમ તો
એટલે આ મેઘી લાયા પણ પેલા બધા ઘોડા ના થઈ જાય મને તો લાગે એવું.
હા મંગાજી, તમે તો થકવા નાખે કાલે.
તાન
અલે હું તો હેડો મજાક કરતો હું, વાત વાતમાં તમે આવું.
અલ્યા ભલા આદમી આવો મજાક ના થાય.
તાન
અરે તમે વાત વાતમાં સિરિયસ લઈ લે.
અલ્યા હું તો ગભરાઈ જ ગયો તો કે તું મારું પેલું બિયારણ જીવ કાપા બાદ તરત જ્યાં બનતું એવું લાગ્યું તું.
હું પેલું બિયારણ જ્યું
તાન યાર.
કોઈ નહીં, અમે ખાલી લાલ બે ખાલી ખાલી મજાક કરતા હતા, તો હાથ માની ગયા.
એ તો લાલ્યો માળો હારો એના બાપાને જેવો જ છે હો હારો.
એનો બાપુ એવું જ છે ને, બધા મજાક જ કરતો હોય હારો.
પણ આવું મજાક ના કરાય યાર.
અરે એ સાચી વાત, અમે નહીં કરીએ, પણ પેલો લાલ્લો ચાલ ને જીવો લેવા
એ તો જીવ હોય કે તાર પેલો હરખાન ગલ્લો જોયો તો બહુ આખું હોય યાર, આપશે હવે મોડો. બીજું શું કરીએ તાન?
તો શું કરશું તા આપણે?
એકલી કરા હું એમ કહું કે આપણે હારો આટલો ચૂલો બનાવીએ તાન, બીજું શું કરીએ?
હારું હેડો તાન.
એટલે મંગાજી હું કેવું ખબર હે? હવે આટલો ચૂલો બનાવો
હવ
ગાભાઈ તમે ઈટો લઈ આવો તો એ જો હેડો,
હા, એ તો પાઉ.
મસ્ત તઈની ટો કરતા હો.
અને હું તપેલું લેતા ઉપરું પડી ગયું.
હા
ઈટોમાં કેટલો બધો વજન એક તો વળી.
અલે આ તમારું છડી તો જોવા ગાભાજી, અને આ બે ઈટો ઉપરથી નહીં.
અરે હબી મેલો
વજન યાર કેટલો બધો હ.
ગોઠવજો હરખી મૂકો હેડો.
આ બધો ચૂલો રાખવાનો હ.
બીજી લાવવાની યાર.
અલે આજે એક તો જોઈએ જ કીધા ને યાર.
એક જો મંગા દવાજી આમ કરું થોડો.
એ હું કહું ખબર લાવે બધું આ મૂકવાના, પેલી એ લઈ આવજો હેડો, લાકડું લઈ આવો.
લાકડો લાકડો હવે શું લાવ્યું?
એ તો ગમે તે ખોલ લાવ પેલા તો હી.
લાકડો દફા ને લે. આ હેડો લે લઈ આવું હેડો.
અલે પેલા ઈકમ પડે છે.
મારે હા એક વાત ખબર પડી ગયો માં, હવે ધમો બે બે ઓર્ડર કરો, ખાલી ખાવું જ છે ને. અમારે જોડે તપલો મંગાવવાનું, લાકડો મંગાવવાનું, ઈંટો મંગાવવાનું, મારે હવે ઓર્ડર જ કરવો ખાલી. આ એક તો લાકડો ભાગતો નહીં નો, એક તો કોમ કરાય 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 મારો હારો કાટ કેજો.
કઈ ગયું.
અરે ગાભાજી, આ લઈ જાઓ કે લાકડો ભાગ્યો ને.
અલે મંગાજી, હું બગર બગર કરો, આમ લેતા વખત જલ્દી લાકડો હેડો.
હું તો હાલ બી ઈટો લાવ્યો. એ ધમા, આ લાકડો લઈ જા. બે રહ્યો તારનો આયા, બે બે ખાવું છે બધા. લઈ જઈને લાકડો.
લે લઈ જા. હા ગોળ આવો મારા હારું.
અલે અલે ભલા આદમી, તમે તો આટલો લાકડો ઉડડતો નહીં.
લે આ લઈ જાઓ.
તાન બે બે ખો
આમ આમ લે કો મૂકો હેડો ગાભાજી આમ.
તમારે મૂકવાના હોય બે જવાના તારના.
આમ તો ચૂલો હરગાવતો જ આવડતો નહીં.
ચૂલો હળગાવતો નહીં આવડતું. ધમા, આ ચૂલો હળગાવજે.
અલે આ તારથી તો મોટો ધંભા કયો ધંભા.
હા ધંભા ધંભા
આ મૂકો. અને ચૂલો હું મારા હરગાવાનો?
ધંભા લે.
હા ઘેર હું પેલો માજી નું કાલ આવ્યો તાન.
ત્યાં કોણ હળગાવશે? ત્યાં બૈરું આવશે તો કરશો?
અલે એ તો બૈરું આવશે કે બનાવશે તાન, હું થોડો બનાય.
તમારા તમારા બૈરું ના તો કરશે પણ
એ બધું જે તું હતા હાલ મેગી બનાવે એ બનાવ કર કે બીજું બધું ચોહું છે તને.
મેગી એકલા બનાવીએ તો કરશે પણ આવડતું નહીં, ચૂલો હળગાતો નહીં આવડતું.
તે મારા થોડો તને ચૂલો હરગાવાનો હો.
ત્યાં કોણ હળગાવાનો હોય?
એ તો હરગાવું.
વાત કરો તે.
આ એક તો લાલ્યો ચો રહ્યો શી ખબર ચાંદનો જીવ હ.
અરે લે ધનભા, આ પેલા ખેમલાના હોઠે એ પડે ને લાકડો તો લઈને આવતો હું તો.
હા બરોબર છે ને તાનો. અમે એ લઈ જાય એક લાકડો તમે બધાને જોડે ઉઠાય ઉઠાય.
આ પેલો લાલ્યો ચાજો.
બસ બસ કાગળ લાવો મંગા.
એ આયો લાલ્યો. હેડ હેડ હેડ, કલાક કર્યો.
આ આયો આયો મંગાજી આયો.
આઠ આયો મારો લાલ્યો આયો. હા
લાયો મેગી?
કે લાયા
હા મેગી લાયો, મેગી લાયો.
લે મેગી તો જો કેટલી
અલે આ બતાવ તો ખરા.
પોચ લાયો, પોચ લાયો.
લે, આટલી બધી લાયો?
અલે આ તો મોંઘી છે ને કે બહુ.
કોણ ભાવન બહુ?
ના ઈવન ચો ભાવ તો ઓતરમ ચોટી જાય.
હા
ના ના ના,
તાન
એ તો ના ચોટાય યાર.
હાલો અમુક મૂકો, હાલો અમુક લાવજો.
મૂકી દો, મૂકી દો.
લે મેલ દે.
આ તો અમારી કહેવાય, તમારે થોડી આપે.
હા તમે પેલું લેતા આવો, પેટી લેતા, પેટી.
અરે પોણી ચો લાયો?
અરે યાર શું કરે ગાભાજી, પોણી તો લાવે. આટલું કોમ નહીં થતું મારે.
પોણી લેતા જો હેડો.
આ ધમો બે રહ્યો ને જા ઉભો થા.
અરે ઉભા થો, ઉભા થો.
ભલા માણસ શું કરો તમે તો?
અને
કોણ લેતા?
જો પોણી પેટી લઈ આવો જો હેડો.
પોણી લેતો પોણી.
ધંભા લેતા આવો.
અમે બે અહીંયા ત્યાં હતી.
લે પકડજો.
અલે પણ પાણી તો લાવ ને.
ઓ મંગા, તું લેતા કાગળ લેતા, પેટી જાય રહી.
હું ચો લાવું?
ઉભા રહો, લાવું. ગાભાજી લે દે, પકડો.
લે.
બેનું ના લાવતા.
નહીં બેનું ગાભાજી.
આ બેનું આ આલે.
અરે ગાભાજી ભૂલી ગયો યાર.
બે બસ લાવો પણ તમે. પણ લઈ આવો કે પાણી.
અલ્યા પણ હું કહું પેલું પાણી ક્યું લાવવાના?
પીવાનું, કોઈ ગઢીનું નહીં લાવવાનું.
ગઢીનું લાવું? હાલ લેતો હું.
ગઢીનું નહીં, પીવાનું પીવાનું.
અલ્યા લાવું લાવું હેડો.
અરે યાર ધમભાઈ બે થઈ ગયા હું કોણમાં જીભ બોલવું પડે લાગે મારે.
હા, જો જલ્દી.
અલ્યા લાલે બંગર બંગર
હા, જા.
હા પીયા પોણી લેતા આવજો.
લાવું સમજાવો. અરે આજ તો આ ગઢીનું પાણી મેગી ખવડાવી દઉં. આપણે તો ખાવી, અરે ખવડાવી દઉં આજ તો. આજ તો ગઢી પાણીની મેગી ખવડાવી દઉં. લ્યો લ્યો પાણી આવી ગયો.
હા, બરાબર ગા દે.
હા, લાવો.
બસ.
પાણી સારું તો લાયા હોય ને?
અલ્યા એકદમ ચોખ્ખું લાવ્યો હું.
બતાજો.
હા
અલ્યા એકદમ ચોખ્ખું જોવા માટલાનું લઈને આવ્યો.
હા ઘટીમાં ના લાગે ચમ લાગે મેકાયા તો પોણી.
હા, ચોખ્ખું લાગે.
અલ્યા આ તો બોરમાં પાણી એવું આવ્યું છે.
ના તમે ઘટીમાં લાયા છું.
અલ્યા જુઓ આ ચોખ્ખું પાણી એકદમ હ, ગઢીનું પાણી હોતું છે.
લાયા, હું ચાખી જોઉં.
રાખજો જી.
એટલે ખાટું કેમ લાગે?
અલે એવું પાણી જ આવ્યું યાર.
હા તો કે
એવું?
તાન જલ્દી મૂકો ને કે બળી જાય. મૂકો મૂકો જલ્દી.
હા મૂકો મૂકી.
હા, હરગવા દે.
આ હળગા ખરી.
ગાડી લઈને આમ ચોખ્ખું.
અલે આ ચોખ્ખું યાર તાનું.
હા નકર અમારી યાર મેગી બાતલ જાય યાર. હા તો તમે મેગી ખાયો?
હા ખાવાની કીધા મેં કીધું.
નહીં ખાતો.
અલે આ એ તો હાલ એવું તો ખાવાની તો ખરા તાન, ખાવા તો બનાવી હતા ને.
હા હેડો.
અરે હળગા હળગી.
અલે ગા ભાજી હરગાવો હરગાવો.
હરગતો યાર.
અરે ઢોકી દે ને, કચરો કચરો થઈ ગયો.
ગંભા તમને એવું દેખાય, દેખાતું એ નહીં, બેરા થઈ ગયા કહું.
અલે આ એ ગા ભાજી આ બધું ધૂણો ધૂણો કરી નાખ્યો આ નરો.
આ જોયો, બધો રોઈ ગયો. જોત ખરી.
જોજો યાર ગાભાજી તમે શું હરગાવો ન પા ધંભાન કયો હરગા તો નહીં આવડતું.
તાન
તમારે જ બી આવતું હું.
તમારા ડોશી તો મને લાગે આઈતા એની કે હરગાવ તો તમે કાઢ દે લાગે ઘેરી કે આટલું નહીં આવડતું વસ્તુ હરગાવતા. આ લોહી ગયું કાગળ લેતા આવજો હરખું.
પણ તમે જોતો આમાં હેડો ઉભા થો આમાં.
તો તમે લેતા આવો કે બે રહ્યા તે.
હા લેવો લેતા આવું.
અલે આ ઊંઘી નાખ્યો હતો. આ તો શી ખબર હું કરું છું.
હવે લે
તમે લોટા મેં લ્યો કે જો હવે પકડી રહ્યા વગર.
તો વકલ રે લોટા.
લે ધંભા મેગીનું કાગળિયું કો આપણે તો હરગાવ બરાબર નું
આ હું લાલે ફેંકી દે કોકનું એઠું હોય, નાખે નાખે હોય છે.
ના હોય આઠું તમે મંગાજી તો આઠું લાગે.
અરે એઠું હોય.
આ તો ચીરિયો રખડું જો કે.
નાખે.
આ એક તો વળી હરગતું નહીં.
અરે ના હરગ.
અલે ના હરગા.
અરે હરગા યાર તમે
અરે એલ્યુમિનિયમ હ.
અલે આ ઓના એલ્યુમિનિયમ ફોઇલ કહેવાય, ના હરગ.
એ મને તો આજે જ ખબર પડી.
અરે ગોડા, તું એ તાર હું હે ભણવા જેવું નહીં.
બતાવજે શું આવે એની
હું કેવું આવે?
વાહ લેતા આવ ને.
અરે મેં કીધું તોડો હેડો જલ્દી હવે.
અરે તોડું હા ખોકી.
અરે શાંતિ રાખ, અહીં ચૂલો હરગતો નહીં.
ઓય મારા પૂછ્યા કે અટકા મેગી હું તોડી નાખે.
ત્યાં શું કરશો તમે? એવું ના હોય, હેડો.
લાવો મુલાયો માં પૈસા ખબર નહીં પડતી.
હું તારા પૈસા મી પૈસા લેહી.
એવું મને તો ખબર નથી યાર.
તાર હું હાલ લાય લાય હેડો.
હાલે હાલે
હા હા,
લાગ્યું લાગ્યું, દવા પણ લાગ્યું.
હા, લાગ્યું. અરે આ લાવો કે લાવો કે આમ અમારે તોડવાનું છે.
હું કહું ખબર?
આ કાઢો જલ્દી, હેડો.
પૈસા આપણને જોયું તો હવે કઈ.
સાચી વાત હો. અલે રાજા કે તમે હું આયા ગોડ પણ કરો હો.
લાવો જલ્દી, આ લાવો.
લે.
અરે છોકરા બુદ્ધિ ગા બાજી લા તોરાવ.
આમાં ઘરે કોમાં ઘરે.
તોરા દે. આ હરગી ગયું. લા હું તોરું. એ તો ના ના કાય તમ ભાઈ અંદર ના કડા રે.
લાલે.
અલ્યા, ઓમ કરીને આ મસાલો કાઢીને ઓમ નાખી દેવાની આવે હો.
હા.
અલે અલે, ગાભાજી આવી ડીશ લાવે. આ જોજો, આ નળો કોણો કોણો.
અલે અંદર ગાભલી નીકળી જાય.
ઓહો,
અલે
એટલે હું ઘરમાં લઈને આવ્યો.
નાખજો જલ્દી, નાખો તમે નાખજો.
આવો ખબર?
અરે લાલે નાખ.
પણ આવો ખબર તમે?
મેઠું મેઠું મરચું.
મેઠું નહીં, લસણ મેગી નો મસાલો
મસાલો મસાલો સ્પેશિયલ.
એવું એવું
સ્વાદ આવે, મજબૂત આવે. હા,
તાર હું કદી ખાય,
જબર લાગે.
મજબૂત લાગે.
કદી ખાધી કે નહીં ખાધી?
કહેતા તો હતા કે ચાઇનીઝ આ લોબુ લવું કઈ તમે ખાધી નહીં, મને તો લાગે.
તમે ચાલી છે.
ઉભા રહો, નાખું મંગાજી.
આ ખાલી વિડીયો જોઈને આયા. અરે ઢોકી દે ના હતો.
હા, ઉભા રહો. ભાગી દે પા.
ના, એ તો એના જાતે જ ફોગાય.
લા હું ટોકી દઉં.
ના ઢોકાય, હેરા કરતી આયા લાઈ પર પછી ઢોકાય.
એવું કહું?
તાર
આ મંગો તો બોલ બોલ કરે, બનાવ કરતી.
અરે હાલ ના હાલ ના બને.
લા ભાઈ મસાલા, વીઆઈપી મસાલો પા.
હા, લાયકા હાલ નહીં નાખવાના.
પૈસા અમારા ગરમી તમે કરો તમે ભાઈ.
કેવું થઈ ગયું?
ના ચલાવું મફતી ખોવા તમે. હું કહું કાકી મજા આવી.
કાલ તો તમે તો મને તો દોડાઈ દોડાઈને થકવાઈ નાખ્યો.
હા, ભૂંડી આવી નહીં, હાથે આવી.
જબ્બર એ તો રહી ગયા ના કર, તમે તો ફોડી જવા તો લાલ લ્યા. ગોડામાં ધોકો મેળો ને ઊંધો પડતું હતું.
પણ તમારા હાથમાં તો જોખું નથી.
એ તો ખોળ જ ગમે તો એને.
એ દંભા તાનો ભૂંકું હરકતું જ નહીં આ તો.
અરે ફૂંકો કે બરોબર હેડો. બા બા.
આ જોજે મોઢું કાળું થઈ ગયું મારતો.
તમે જન્મથી જ કાળા હો, ગપ્પો મારો.
સાચી વાત ના, તમારું મોઢું તો હારું મોકરા મોઢા જેવું હો.
તાર હા, આમ ગપ્પો મારે નહીં, આમ ફૂંકવાનું ચાલુ કરો.
અરે હું કહું અરે ખરેખર ગાભાજી બાલ જેવું જ છે.
અરે ઓ લે,
હે, હું ના તો કહેતા.
પણ આ તો દોડી હે.
તારા બાલ ખાલી કાળા હે ને, ખાલી ધોળું હે, એવું હે.
એ હું લાવજો મસાલા, હું તો કાચી કાચી ખાઈ
અરે કાચી ના ખવાય.
એ આવું નહીં કરો.
તમે મસાલો લાવો, મસાલો લાવજો. પેલું મરચું મેઠું કાઢો હેડો.
મરચું એટલે નાખે.
મરચું મેઠું નહીં, મસાલો આવો, મસાલો અંદર.
એવું છે?
તાર આ જો આયો હું એક આપો નાખી દઉં, હું નાખી દઉં, રાખો તમે.
ઓ મંગાજી, એક આપો. હું નાખું, હું નાખું. એવું
હા મંગા નાખીએ જલ્દી.
હાલ નહીં, ભલે, ભલે, હાલ નહીં લાવો.
એ હાલ નાખું ના
હાલ ના, હાલ નહીં, ભલે હળગાવે.
અરે ગાભાજી બંધ કરો કે તમે ચાલો કરો.
ના મારું જોઈને જો.
લાવ લે.
હા
અરે ગાભા જેવું જેવું કર્યું, ગાભા જેવું તમારે જેવું ને જરા.
પેલું ગાભલું લાય, પેલું ગાભલું.
અમુ હલાવ છે.
અરે એ તપેલું ઊંધું ના નાખો, નકર લોચો પડશે.
અરે કલર કેમ નહીં આવતો?
હું એક વાત કહું, તમે એક વસ્તુ ભૂલી ગયા. પોણી બાર તો કાઢવા નથી.
અરે આ તારી
પોણી તો અસર બહાર કાઢી જ નહીં આપણે.
એ તો બળી જાય તો તને
હારો ચાલશે.
બળી જે
તો બળી જાય.
કલર જ આવતો નહીં.
લાવજો તમે તો લાવતા જ ના આવડે.
આ ગાળા ગાળા મો લાવું.
અલે લાવ.
આ કલર આવી ગયો, કલર આવી ગયો,
રાજે કે તમે રે લાવું.
અલે લાવો, હું કહું લાવ.
આવી ગયો.
હા તો
હા, પેલું ભી પાડશો. આ ગાળા સો દે.
અલે
દમ બસ છોડ દે. એ ના કલર તો આવતો જ નહીં.
અરે પછી જે મસાલા યા તો કલર ના આવ્યું પછી ચલો લાગ્યું.
હળ દે, હળ તમારે તમે કેટલા હળ દો.
એ હું ના જોજા તારા કાકીને ગયા સીધા દોડ.
અરે મારે નહીં ખબર.
એ લાલે દોડ.
મને તો બોલું તમે ઘેર જો એટલે કે પૂરી આવ્યો કાલે ને એવું કોઈ મને તો.
અલે આ ઉઠા જા ભાઈ કીધું કે જા.
હા, મંગાજી લાયા હેડ.
હા, લઈને આયા લ્યો.
લે નાખી દઉં.
નાખો, હવે નાખી દે.
હો, નાખી દે.
લે તાન.
લાવો આરી હું પકડું. ગરમ. હા, આ ગરમ.
ગરમ તો ઓલે
અજી કોણ ગરમ?
આ જબરદસ્ત કર્યું.
તો આઈ.
હાય હાય, સ્વાદ તો આ ધમફા મજબૂત મજબૂત.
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 ઉતાર દે, ઉતાર દે.
હા ઉતાર ઉતાર ઉતાર.
હા, 2 મિનિટ, 2 મિનિટ. લે, થોડુંક કાચી થોડી.
ના, એવું તો સ્વાદ તો સારો.
ઓવા નકો અત્યારે એમ ચોટી જાય ભાઈ.
ઓલે એ વાત તો સાચી વાત.
હા, લે થોડી વાર રાખો ને, ઉતાર દે પછી.
હા, બની ગયો, ઉતાર દે એમાં.
લે જોરદાર બની.
હા,
ઉતાર દે યાર.
પણ હું કહું છું માથે નહીં ખાઈ, તમે બધા ખાઈ આવો.
ચાલ.
ના યાર નહીં ખાઈ અમારે તો.
કેમ નહીં ખાવી?
ના ના તમે ખાઈ લો,
હા હા,
અરે
માં જવું ઘેર.
ઉતાર દે બાબુ.
ઉતાર દે આપણે.
એ આ તો લઈને આઈ ગયા.
નહીં ગયા.
ખબર નહીં યાર, કોક કોક દાળમાં કોક કાળું હારું.
મને એવું લાગો નહીં ના ગે રે.
વાત સાચી હે, વાત સાચી. હું કરો આપણે યોમ પહાડ પાડ જઈએ જો.
લેડો.
હા હા હા, હું સ્મેલ આવે, એક નંબર બની હો. હા, લાગે થોડી ચાખું આવે.
એ વાત તો આબાથી આવે.
હારો, હા, બસ દે ને હવે.
ઓહો
એ બસ જો પેલો
અરે
હા, ઓહો, પકડ્યું.
અથોડો ખાઈ પકડી. હેલો, હા, મંગાજી મૂકી દો,
એ મંગાજ, મુક મુક મુક.
અરે હું થયું?
મૂકી દો, મૂકી દો.
કેમ લઈ લઈ ગયા?
કેમ લઈ ના ગયે?
મારા પૈસા હતા કોઈ.
એવું ના હોય, બધો ખાવાની હોય.
કેવું કોઈ ના આવે, બધો ખાવાના હોય.
પછી મને પૈસા આપી દે પછી હો ભાઈ.
હા, લે પૈસા લે. ઉપર આમ કરો, ઉપર આમ કરો, ઉપર.
સારું હેડો, આમ તો કદી પ્રોગ્રામ ના કરવા આવું જો કઈ.
હા, ઉપર આમ કરો.
સારું હેડો, તાર આમાં કદી ખવડાવું ગટરના પાણી.
ના, આપણે તો ખાઈએ.
હો, આપણે લઈને જાઓ.
હા, લેરો, લઈ લે.
હેડો.
હો,
હા, મને મજા આવી ખાવાની. તમારે
મને મજા આવી ગબ્બર.
હા
હા તમે ખાઈ લે ને.
હા,
હો,
અરે કેવી બની હતી?
પતાઈ દીધી મજબૂત.
એક નંબર હો.
હા સારું હેડો.
તાણ
તમે તો ના ખાધી.
પણ તારે એક હકરી વાત ખબર હે?
હા તમને ખબર હોય આનો રાજ ખબર?
હો.
આ પાણી હતું ગટરનું હતું.
અરે.
તાર.
અરે હારો.